નસવાડીના ખેદા ગામે બિસ્માર રસ્તા પર જિલ્લા કલેક્ટરની ગાડી ઢાળ ચડી ન શકતા તેને ટ્રેક્ટરથી બાંધીને ઢાળ ચડાવવાનો વારો આવ્યો હતો. નસવાડી તાલુકાના આદિવાસી વિસ્તારના રસ્તા આઝાદી બાદ પણ બન્યા નથી. પરિણામે વિસ્તારના ગ્રામજનોને ભારે હાલાકી વેઠવી પડે છે. જોકે આજે આ મુશ્કેલી છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરે પણ અનુભવી હતી. નસવાડી તાલુકાના કુપ્પા જૂથ પાણી પુરવઠાની મુલાકાતે જતા જિલ્લા કલેક્ટરની ગાડી બિસ્માર રસ્તાના ઢાળ ચડી શકી ન હતી. કલેક્ટરની ગાડી કાચા રસ્તાના ઢાળ ઉપર ચડી ન શકતા વિસ્તારના લોકો મદદે આવ્યા હતા અને ટ્રેક્ટરથી ગાડીને બાંધી ઢાળ ચડાવ્યો હતો. આ દરમિયાન છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયા બે કિલોમીટર પગપાળા પણ ચાલ્યા હતા અને વિસ્તારની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.